આજે સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા વર્ષ 2025-26નો 9603 કરોડનો ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. શહેરના વિકાસ માટે પહેલીવાર આટલી મોટી રકમની જોગવાઈ કરવામાં આવી છે.
કરીને ગુજરાત સરકારે આ વર્ષે વડીલ વંદના યોજના અંતર્ગત જો 17 વર્ષથી ઉપરના વડીલો છે એમના માટે વડીલ વંદનાનું એક કેમ્પેન ઉપાડ્યું છે. કામ છે એમનું કામગીરી પહેલામાં પૂર્ણ કરવામાં આવી છે. 350 જેટલા આમાં વધારાના પશુ રાખી શકાશે. બીજામાં ફેઝ 1નું કામ પૂર્ણ થયું છે અને ફેઝ 2નું કામ આ વર્ષે પૂર્ણ થશે, પણ ફેઝ 1 ફેઝ 2 મળીને 750 જેટલા વધારાના રાખી શકાય. પીપલોદનું રાત્રિ બજાર છે, જેમના માટે ગુજરાત સરકારશ્રી તરફથી પણ ગ્રાન્ટ મળેલ છે. એમના 1 કરોડનું અપગ્રેડેશનનું કામ ચાલુ છે અને જે પ્રગતિ હેઠળના કામો છે એ 2025-26માં પૂર્ણ કરવામાં આવશે. માર્કેટ વિભાગમાં ખાસ કરીને જો ઢોર ડબ્બા ની ઓગમેન્ટેશનનું કામો છેલ્લા રાખ્યું છે. 1,93,285 જેટલા વયવંદના કાર્ડ વડીલ વયવંદના કાર્ડમાં બનાવવામાં આવ્યા છે. સ્વસ્થ તરુણી સલામત માતૃત્વ છેલ્લા 2 વર્ષથી સુરત શહેરની મહિલાઓ માટે બજેટમાં સ્કીમ મૂકવામાં આવી રહી છે અને આમાં ગયા વર્ષે 2,34,035 જેટલી તરુણ તરુણીઓની આરોગ્યલક્ષી તપાસ કાઉન્સેલિંગ કરવામાં આવેલ છે. છેલ્લા 2 વર્ષથી સ્વસ્થ મહિલા સ્વસ્થ સમાજની પણ સ્કીમ મહિલાઓના કેન્સર માટેની છે. આ વર્ષે પણ 9,71,000 જેટલી મહિલાઓનું સ્ક્રીનિંગ કેન્સર માટે કરવામાં આવ્યું છે. આમાં ગર્ભાશયનું screening, cervical cancer, breast cancer અને ઓરલ કેન્સર તમામની તપાસ કરવામાં આવેલ છે. આયુષ્માન ભારત અંતર્ગત 20 લાખ જેટલા આભા આઈડી કાર્ડ રજૂ કરવામાં આવ્યા છે. ફૂડ ઇન્સ્પેક્શન વિભાગ તરફથી જુદી જુદી પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, પણ ઈટ સ્માર્ટ સિટી ઇનિશિયેટિવ અંતર્ગત જુદા જુદા જો માર્કેટો છે એમના ઓડિટ કરી સર્ટિફિકેટ આપવામાં આવ્યા છે. આવી છે અને ફિઝિયોથેરાપીમાં 20,000 જેટલા લોકોએ લાભ લીધું છે. ગયા બજેટમાં અનાઉન્સ કર્યું હતું કે તમામ 50 બેડેડ અને 50 બેડેડ હોસ્પિટલ્સમાં પણ સવારથી લઈને સાંજે સુધી ઇમ્યુનાઇઝેશનની કામગીરી નવા આઇટમ તરીકે ગયા બજેટમાં ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી હતી અને એ સ્કીમ અંતર્ગત આ છે એમની વિગત બજેટ હાઇલાઇટમાં રજૂ કરીશું. Urban health and wellness centre એ ખૂબ જ એમ્બિશિયસ ભારત સરકારનો કાર્યક્રમ છે અને સુરત શહેરમાં ઝુંબેશ સ્વરૂપમાં કામગીરી પૂર્ણ થઈ છે. અત્યારે સુધીમાં 97 જેટલા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરની કામગીરી સુરત શહેરમાં પૂર્ણ કરવામાં આવેલ છે અને જો પ્રગતિ હેઠળના 7 health and urban wellness centre છે એ 2025-26માં પૂર્ણ કરવામાં આવશે.
ટીબી અંતર્ગત સીએસઆર ફંડમાંથી એક્સરે પોર્ટેબલ મશીનની એક સુવિધા ઊભી કરવામાં આવેલ હતી અને ગર્ભ માતાઓનું રસીકરણ આ ઇમ્યુનાઇઝેશન સેન્ટર પરથી કરવામાં આવ્યું છે. સવારે 8થી સાંજે 8 વાગ્યા સુધી રજાના દિવસ સિવાય આ ઇમ્યુનાઇઝેશન સેન્ટર આ 8 સેન્ટર્સ ઉપર કાર્યરત રહે છે. 4 હોસ્પિટલ્સમાં ડાયાલિસિસ સેન્ટરની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને હવે બમરોલી, પાલ ખાતે આજો અને મસ્કતી હોસ્પિટલ ખાતે ડાયાલિસિસની સુવિધા લોકોને મળી રહી છે. ના કામો છે એ આ વર્ષે પૂર્ણ કરવાનું આયોજન છે અને સૂચિત કામોનું વિગત બજેટ હાઇલાઇટ્સમાં આપવામાં આવશે. નવા હેલ્થ સેન્ટર્સમાં જો પૂર્ણ થયેલા કામો છે, આમાં વરાછા ઝોનમાં વાલક હેલ્થ સેન્ટર, લિંબાયતમાં અને વરાછા ઝોન બીમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ પૂરું થયું છે. ટૂંક સમયમાં એ બધા જ કાર્યરત કરવામાં આવશે. જે પ્રગતિ હેઠળના કામો છે એમની વિગત રજૂ કરું છું. નવા જો 16 હેલ્થ સેન્ટર બાંધકામ હેઠળ છે, જે આવતા વર્ષે આ વર્ષમાં પૂર્ણ કરવાના છે, એમની વિગત કરવામાં આવી છે. નોન કમ્યુનિકેબલ ડિઝીઝમાં ખાસ કરીને હાઇપરટેન્શન અને ડાયાબિટીસની જો સ્ક્રીનિંગ છે, આમાં 2024-25માં 19 લાખ જેટલા લોકોનું.